લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા લોકસભાની ચૂંટણી પત્યા બાદ તરત જ એક્શન મોડમાં આવી ગયા. તાલુકા વિકાસ અધિકારીની સરકારી કચેરીમાં આજે પાછલા સાત ટર્મથી ચૂંટાયેલા એવા પૂર્વ સાંસદ મનસુખભાઈ વસાવાએ પાર્ટીના કાર્યકર્તા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક કરતા મામલો વકર્યો હતો. ભરૂચ નર્મદાના સાંસદ મનસુખ વસાવા હાલમાં લોકસભાની ચૂંટણી બાદ તેમની પાસે કોઈ હોદ્દો ન હોવા છતાં પણ આજરોજ ડેડીયાપાડા તાલુકાના તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં તેમની પાર્ટીના અન્ય લોકોને બોલાવીને તાલુકા વિકાસ અધિકારીની સામે ગ્રાન્ટોની આપલે કરતા એકસો ઓગણપચાસ વિધાનસભાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જાતે પોતે આવીને જે તે તંત્ર સામે લાલ આંખ કરી હતી. હાલ સુધી કોઈપણ પૂર્વ સાંસદ તરફથી કોઈપણ પ્રતિક્રિયા મીડિયા સમક્ષ આવી નથી. હવે જોવું રહ્યું આ બાબતે તંત્ર શું પગલાં ભરે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. પત્રકાર દિનેશ વસાવા, Gramin Today News, Dediapada.
પાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર.
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર. આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, અને આ ઉપરાણો લેવાના બંધ કરો. અને
અને બધા ઉપરાણ આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરો.
ભાગો નહીં તમે અહીંયા તો ખુલાસો કરી દે છે.
અમે અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું. દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, પંદર પંદર વીસ વીસ કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે
ને એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને
ડામવાની વાત કરે.
હા.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.